અમે આજે રૂપાલાભાઈની અહીંયા મિટિંગ હતી એમનો પ્રચાર માટે આવવાના હતા એના વિરોધ માટે ક્ષત્રિય સમાજના બધા આગેવાનો સાથે અને કાર્યકરો સાથે અહીંયા આવેલા અને વિરોધ અમે દર્શાવેલો એટલે અહીંયા જે એમની મિટિંગ હતી એ કેન્સલ કરવામાં આવી છે એવું અમને પોલીસ તરફથી જાણવા જાણવામાં આવ્યું છે અને એમની મિટિંગ જે ચૂંટણી પ્રચારનો હતો એ કેન્સલ કરવામાં આવ્યો છે મિટિંગ એમના પ્રચાર માટે ચૂંટણી પ્રચાર માટેની જ મિટિંગ હતી એટલે એને એપાર્ટમેન્ટના એપોર્ટમેન્ટ વાળા તરફથી આમંત્રણ આપવામાં આવેલું હતું અને એને મંજૂરી પણ લેવામાં નથી આવી અમે પોલીસને જાણ કરી પોલીસ કે અમે જોરાવી લેશું આની મંજૂરી છે કે નહીં અત્યારે બપોરે બાર વાગ્યાનો કાર્યક્રમ હતો હા તેના એના સ્થાનિકો જે અંદર છે એ વિરોધ ઈ પણ વિરોધ કરી રહ્યા છે એ પણ અમારી સાથે જ છે અને એ પણ એમને મંજૂર નથી કે મિટિંગ કરે ને આ બબાલ થાય એના માટે એટલે અમે ક્ષત્રિય સમાજ શાંતિથી અહીંયા રજૂઆત કરવાના છીએ વિરોધ પ્રદર્શન કરવાના છીએ કોઈ રીતે અમે જ્યારે અમારું પાંચ લાખ પબ્લિક ભેગું થયું ત્યારે અમે ચીટોળીના ઈંડા બચાવ્યા હતા અને આજે કોઈ પબ્લિકને હેરાન થાય એ રીતનો જ અમારો વિરોધ શાંતિપ્રિય રહેશે આ ક્ષત્રિય સમાજના લોકો રહે છે એમાં એ પણ એ પણ ના પાડે છે કે ભાઈ અહીંયા તમે શાંતિથી રહેતા હોય ત્યારે અહીંયા ન કરો પણ એક બે ડાભુરિયા આવું કરે છે તો એને વિરોધ પ્રદર્શન કરવા માટે અમે આજે હવે એનું નામ અત્યારે અમને એક્ઝેટ નથી મળ્યું એને નામ મળશે ત્યારે અમે એને સમજાવીને કહેશું કે તમે આ અહીંયા વિરોધ ન કરાવો લોકો મનોરસિંહ જાડેજા એડવોકેટ